Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરાના ચીમન ચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસની ગ્રીલ તોડીને તસ્કરોએ કચેરીમાં પ્રવેશ કરીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. શિયાળાની શરૂઆત થતાની સાથે જ જાણે તસ્કરોની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય તેમ વાગરાના ચીમન ચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસ ખાતે ચોરોએ કચેરીની ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી દિવાલમાં લગાવેલ તિજોરીને ગેસ કટર વડે કાપી તિજોરીમાં રહેલ રોકડ રકમની ચોરી કરીને તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવ સંદર્ભની મળતી માહિતી મુજબ, vagra પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી કચેરી બંધ કરીને જતા રહ્યા હતા. ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજરોજ સવારના સાત વાગ્યાના અરસામાં નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોરી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી જઈને પોસ્ટ માસ્તરને જાણ કરી હતી. પોસ્ટ માસ્તર તાત્કાલિક પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી ઘટના અંગે જાણકારી મેળવી પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવાની તજવીજ હાથ ધરી હતી. હાલ ચોર ટોળકીએ કેટલા રૂપિયાની ચોરી કરી છે તે અંગે સત્તાવાર કોઈ માહિતી સાંપડી નથી. સરકાર દ્વારા ગુનાખોરીને અંજામ આપતા ગુનેગારોની ઓળખ કરી ગુનેગારોને જેલ પાછળ ધકેલી શકાય તે હેતુથી પબ્લિકની અવરજવર થતી હોય એવા દરેક જાહેર સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા સૂચનો કર્યા હોવા છતાંય સરકારી પોસ્ટ ઓફિસમાં જ સીસીટીવી કેમેરા લાગેલ ન હોવાથી ચોરોને ચોરી કરવાનું જાણે મોકળું મેદાન હોવાનું કહી શકાય. હાલ પોસ્ટ માસ્તરે ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમ vagra પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલ નુકસાનીનો આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે એક વાગ્યે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.